શિલ્પાબેન રમેશભાઈ રાઠોડ. અમે રમેશભાઈના એમજેમાં કોન્ટ્રાક્ટમાં નોકરી કરી છીએ. આ બેનનો બહુ ત્રાસ છે. અમને જેમ આવે એમ ગારું આપે છે. 3-4 દિવસ થયા. એકનું નામ જયાબેન છે, એકનું નામ સુનેંદાબેન છે. સુનેંદાબેનને છૂટા કરવામાં આવ્યા તો એની જગ્યાએ મને લેબોરેટરીમાં મૂકી, તો મને એવું બોલે છે કે તમે ટાટિયા ભાંગી નાખશી, તો હું બદલી ગઈ એના બીકથી. તો આજે અમને જેમ આવે એમ જ્યાં હામી જડે ને એ બે અમને ગારું દે છે. પાછા એમ કે સુપ્રિન્ટેન્ડન્ટ આગળ જાઓ તો એ મારું કંઈ કરી નહીં લે, જમાદાર વાળા એ મારું કાંઈ નહીં કરે, મારો ભાઈ આ કોઓપરેટર છે, તમારા બધાયના ટાટિયા ભાંગી નાખશે. આવી ધમકી અમને બધાયને દે છે. આવી 4-5 જણિયું છે, બધીને અમને બાજે છે ને ધમકીઓ દે છે. અમારે કેમ નોકરી કરવી?
ફરીદા સલીમ ખીરા. આજ હું 19થી 20 વર્ષથી નોકરી કરું છું. 19થી 20 વર્ષથી નોકરી કરું છું. એમાં આજ 1.5થી 2 મહિના જયાબેન એક હમણાં 5-7 દિવસથી હમણાં આવી છે પીએમ 3માં સુરેન્દ્રા કરીને હિન્દી ભાષા કરે છે, બહુ જ ત્રાસ આપે છે, જેમ તેમ બોલે છે અને મન ફાવે એમ. આજ સવારે બોલતી હતી તો મેં કીધું હું જમાદાર ઓફિસે હું જઈશ, તો મને કહે કે જા, જમાદારની બાયડી થઈ જા, તિવારી સાહેબની બાયડી થઈ જા, જેમ મન ફાવે એમ બોલે છે અને ગાળું રોજ બોલે છે. એના ભાઈની ધમકી આપે છે કે મારો ભાઈ આવશે તો તારા પગ ભાંગી નાખશે.
કર્મચારીઓ છે જેમના અંદર બોલાચાલી થઈ છે, એટલે કોન્ટ્રાક્ટ કર્મચારી જે છે એમના દ્વારા બીજા એક કર્મચારી જે દવાખાનાના કાયમી છે એમની સાથે બોલાચાલી થઈ છે અને એ બાબતમાં જે કર્મચારીએ 2થી 3 ઘૂંટડા પીધા, એટલે એના પછી એમના જીવને કોઈ જોખમ નથી અને અત્યારે સ્વસ્થ છે અને કોઈ મુશ્કેલી હાલમાં કોઈ પણ નથી એમને અને એકદમ સ્વસ્થ છે. આ બાબતમાં અમે કોન્ટ્રાક્ટર એમજે સોલંકીને પણ જાણ કરશું અને જાણ કરી દીધી છે. સાથે સાથે એમને યોગ્ય તપાસ અને પગલાં લેવા માટે પણ જાણ કરી દીધી છે અને સાથે સાથે અમારા જે અહીંયા લોકલ એન્ક્વાયરી પણ કરશું કે આ બાબતમાં વિગતવાર અહેવાલ મળી શકે, જેનાથી આગળની કાર્યવાહી થઈ શકે.